ખેલ મહાકુંભની શરૂઆત જ્યારે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી બે હજાર દસની અંદર ખેલ મહાકુંભની એની શરૂઆત કરેલી છે. અત્યારે તે વડાપ્રધાન તરીકે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે. તો બે હજાર દસથી લઈ બે હજાર પચીસ સુધી ગુજરાતની અંદર ખેલ મહાકુંભ અવિરતપણે આજ દિન સુધી ચાલુ રહ્યો છે. યુવાનોની અંદર ખેલની અંદર એ જોડાય, સ્પોર્ટ્સની અંદર એ જોડાય તો પોતે શારીરિક કૌશલ્ય છે પોતાના દેખાવ કરી શકે, તેમજ પોતાના શરીર છે એ મજબૂત કૌશલ્ય, આ કૌશલ્ય એવું છે કે સ્પોર્ટ્સ રમવાથી આપણું શરીર મજબૂત બને છે, આપણી એકાગ્રતા વધતી હોય છે. ત્યારે યુવાનો આ ખેલ મહાકુંભની અંદર જોડાય તેના માટે થઈને અત્યારે રજિસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે. શાળા કોલેજમાં ભણતા તમામ વિદ્યાર્થીઓએ ખરેખર આની અંદર ભાગ લેવો જોઈએ. તો હું અપીલ કરું છું કે યુવાનો ખેલ મહાકુંભની અંદર બહોળી સંખ્યામાં રજિસ્ટ્રેશન કરાવે અને ખેલ મહાકુંભની અંદર ભાગ લે. રમશે ગુજરાત તો જીતશે ગુજરાત.